હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ શરૂ કરશું.
હેલો ફ્રેન્ડ્સ, તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા થોડો રવો લઈ લીધો છે. મેં 1 કપ જેટલો રવો લીધો છે. તેમાં આપણે 1થી 2 ચમચા જેટલું ખાટું દહીં એડ કરવાનું છે. આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરી અને આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ. એકદમ થોડું થોડું પાણી એડ કરવાનું છે, એક સાથે ઝાઝું નથી કરવાનું. સરખી રીતે ફેટી લઈશું. જ્યાં સુધી એકદમ સ્મૂથ બેટર ના થાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહીશું. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું, ધાણા જીરું પાવડર, હિંગ, લીલી કોથમીર, કેપ્સિકમ, ઝીણી સમારેલી ડુંગળી, બધું જ આપણે તેમાં અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ. બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો સોડા ખાર એડ કરશું. સરખી રીતે ચલાવી લઈએ. લસણ મરચાં જે મેં અહીંયા ઝીણા સમારેલા હતા તે એડ કર્યા છે. ત્યારબાદ ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દઈએ. અહીંયા મેં અપ્પેની ડીશ લીધી છે. તેમાં આપણે થોડું થોડું બધા જ બાઉલમાં આપણે થોડું તેલ એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં અપ્પેનું બેટર એડ કરી દઈએ. બધા જમાં આપણે તેને એડ કરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ ધીમે રાખવાની છે. હવે આપણે 4થી 5 મિનિટ માટે ઢાંકી દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. તમે ચેક કરી શકો છો કે તે સરખી રીતે બફાયા કે નહીં. બધા જને આપણે પલટી દઈશું. ત્યારબાદ ઉપરથી થોડું તેલ એડ કરશું, જેથી કરીને તે નીચે પણ સરખી રીતે ફ્રાય થઈ જાય. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. બીજી વાર પણ સેમ પ્રોસેસ, બધામાં તેલ એડ કરી અને બેટર એડ કરવાનું છે. ત્યારબાદ 4થી 5 મિનિટ માટે તેને આપણે ફ્રાય કરવા માટે ઢાંકી દેવાનું છે.
તો આપણા એકદમ ટેસ્ટી એવા અપ્પા બનીને તૈયાર છે. આ રેસીપી એકદમ સરળ છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. તમે તેને ઘરે પણ ટ્રાય કરી શકો છો. તો આપણા એકદમ સ્વાદિષ્ટ અપ્પા બનીને તૈયાર છે, જેને આપણે નાળિયેરની ચટણી સાથે સર્વ કરશું. તમે કોઈ પણ ચટણી સાથે તેને સર્વ કરી શકો છો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસિપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને રેસિપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં પહેલી વાર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.